વાહ, આપણું ચોટીલા એમ દેખાય પણ આખું. થાક ખાવા ઉભા રહીએ કે પછી શૂટિંગ ઉતારવા?
બસ આજે વાતાવરણ વેધર એટલું મસ્ત છે ને કે એનો નજારો માણવાનો આમ મજા આવે.
હા, મજા આવે છે.
હમ માણવા.
માણવા ઉભા રહ્યા, હું થાક ખાવા ઉભો રહ્યો.
ના ના, તારી ઇમ્યુનિટી હું હમણાં ડાઉન છે, સ્ટેમિના સ્ટેમિના સોરી યાર, અમે એકચ્યુઅલી અમે ચોટીલાના માણસ.
ઇમ્યુનિટી ને સ્ટેમિના ડાઉન છે હમણાં થોડાક દી થઈ, થોડી એક્સરસાઇઝની જરૂર છે એવું લાગે મને.
ચાલુ કરવા જવું છે થોડું વોર્મ અપ એન્ડ એક્સરસાઇઝ બે.
મારા જેવી હાલત બધાયની છે હો.
હમ
આમ જો તો જોતા એવું જ લાગે, બધે બધા ધીમા ધીમા હાલે એટલે
અત્યારે ફૂડ મહત્વનું છે.
ફૂડ કરતા શું હલન ચલન એક્સરસાઇઝ ને એવું બધું ઘટી ગયું એટલે એવું લાગે.
હમ આરામ અત્યારે જરૂર બધાને આરામ,
આરામ આરામ છે.
કોઈને કષ્ટી નથી લેવી એમાં.
હાલ્યા રાખે, ધીમે ધીમે ચડી જશે. અને આપણે આમ તો વ્લોગ ઉતારવો નથી, પોરો ખાતા ખાતા ચડશે.
થશે થશે,
હે, મજા આવશે.
બસ માતાજીના સાનિધ્ય. અરે
મને યાદ છે પહેલો વ્લોગ આપણે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ને બાવીસમાં આપણે શૂટ કર્યો હતો,
હા, બરાબર છે, બરાબર સાચી તારીખ છે તારી.
આજથી બે વર્ષ પહેલા.
પાકું પાકું.
મેં કાલે જે આખો વ્લોગ રહ્યો ને એમાં કોપીરાઇટ આવી ગયો હતો, તો કોપીરાઇટ આખે આખો મેં અંદર જઈને રિમૂવ કર્યો. સોંગ હતું ને સોંગ આખું રિમૂવ કર્યું. બધા મિત્રો જોજો, સૌથી પેલો ઓલ્ડેસ્ટમાં જશો ને સૌથી પેલો વિડીયો છે. આમ બે મિત્રો હતા, કેમેરામેન હતા ભાઈ, અને હું શૂટ કરવા એક બે
હમ પણ તારી યાદ શક્તિને દાદ આપવી પડશે.
ના એમાં મેં જોયું એટલે યાદ છે, તો હું કોમ્પ્લિમેન્ટ લઈ લઉં, વાંધો નહીં.
તો તો પણ સારી હોય છે તારી ઘણી બધી મોમેન્ટ્સો યાદ રાખવા માટે તારા માટે.
સીધી સામે ડેટ આવે ને પાછો અઢાર ડિસેમ્બર આપણો જન્મદિવસ છે, એટલે તરત યાદ રહી જાય ઓગણીસ ડિસેમ્બર.
હા, આરામથી. તો પછી અઢાર અત્યારથી શું પ્લાનિંગ છે તો તમારું અઢાર ડિસેમ્બર નું?
અઢાર ડિસેમ્બરે
અત્યારે તમે તમને કહી શકશો?
અત્યારે તો કાંઈ પ્લાનિંગ ऐसा ऐसा कुछ મુન્નાભાઈ ની જેમ ઇમીડિયેટ સોચા નહીં હે, સોચેંગે આગે જાકે.
તો હવે બસ
પણ એ નક્કી છે તને પાર્ટી નથી આપવાનો.
એનો દુઃખ નથી,
એનો એનો એ શું કામ કારણ ખબર ત્યાં બાકી છે તારી પાર્ટી એટલે
મારી જમા છે, ઘણી બધી જમા છે
જમા હે ચા આવે સારું માનું
અને મોસ્ટ તો હું નાનો છું એટલે મારો હક બને છે. તારે જમા ન બોલે, તારે દેવાની જોઈએ હંમેશા.
દઈ દઈશું ભાઈ, ઉપાધિ શું કરો તમ તાર.
હા બસ, એ મોટું મન રાખો તમે, અમે મોટું મન રાખશું,
એ ભાઈ અમે ભૂદેવને ખવડાવીએ છીએ, ઉપાધિ કરો માં તમ તારે દિલથી ખવડાવશું,
એમાં અમારો હક છે, લઈ લઈશું ગમે ત્યારે.
પાર્ટી દઈશું હો તમ તાર. વિડીયો ઉતારવાનો વિડીયો ઉતારવાનો તો બાકી નહીં.
ડન. બસ ને, આ શરતમાં જ અમે હારી જાય છે.
હા <laughs> તમને ભલા સાંભળવા માટે ઘણા ઓલા શું કહેવાય રાહ જોઈને બેઠા હોય ગયેલા, તમારા પરમ મિત્રને લાવો, ભૂદેવને લાવો. અને ભૂદેવને આમ કહેવાય વાણી એટલે ખટે ને કઈ બોલવામાં એમ, એટલે અમારે તમને બોલાવવા પડે ને એમ.
અમે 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 બોલીએ પણ તમે ક્યારેક આમ કહેવાય ને કે પ્રેમને તમે શરતોમાં રાખી દો છો ને ત્યાં અમે પાછા વળી જાય છે.
હા હા, હાલ્યા રાખે હાલ્યા રાખે, કાંઈ વાંધો નહીં, તમને નારાજ ન થાય. પોરો ખવાઈ ગયો, આગળ હાલી તમ તારે મને લઉં થોડો.
હવે હાલો
પેલો પોરો સક્સેસફુલ ખાધા બાદ બીજો પોરો ખાવા માટે બેઠા છે. જો આવી હાલત થાય. હા, કમ્પ્લીટ છે. આ ઘટી ગયું સ્ટેમિના કે
અત્યારે શું છે કે વાતાવરણ વરસાદના કારણે ગરમીમાં વધારો છે.
ચાચા ગરમી વધારે, થોડો ઘામ છે અને ઇંગ્લિશમાં કહેવાય તો ઇમ્યુનિટી વધારે છે થોડીક, શ્વાસોશ્વાસમાં તકલીફ પડે છે, નોર્મલ વસ્તુ છે.
હમ
બાકી એ કઈ વાંધો નથી આવે એવો. વાંધો આવ્યો જુનાગઢ ચડી જાય તો?
ખબર ના પડે, એ ખબર ના પડે.
હે, એટલે આપણે જુનાગઢ ચડવા જવાનું બાકી છે, વાત થઈ હતી જવું હોય રોપ નથી જવું પણ પણ એ બરોબર વ્યવસ્થિત પીક ચોમાસું થાય ને, નજારો જોવાની મજા આવે.
જઈશું જઈશું. રોપવે માં ચડીને જવું હોય તો I think હું તને કહું છું નવરાત્રી અથવા શ્રાવણ માસ વધારે બેટર રહેશે.
હા, પાકું પ્લાનિંગ કરી આ
ડન, જઈએ.
જઈએ. અત્યારે
બાકી બધાને આવવું હોય ત્યારે મોસ્ટ welcome છે. ત્યારે ચોટીલા ચડવા માટે છે ને ત્યાં આવવું હોય તો ગિરનાર
ચોટીલા ચડવા માટે કે આખું ચોટીલા સિટી જો. હાઈવે રસ્તો છે, આ પાર્કિંગ છે અને અમદાવાદ સાઈડ જવાનો રસ્તો છે. મસ્ત વ્યૂ કા,
એકદમ
મજા આવી જાય. સ્નેપ વાળાનો આ વાંધો, હાલતા ગમીને સ્નેપ લેવા પડે આવા લોકેશન ને.
જરૂરી છે અત્યારે. આ એક કહેવાય ને કે શું આના માટે
જીવન જરૂરી વસ્તુ થઈ ગઈ એમ.
જરૂરી નહીં, એક મોમેન્ટ યાદ રાખવા માટે એમ.
આ વાંધો યાદ રાખવા માટે, મોમેન્ટ માટે આપણે વિડીયો બનાવી આજે.
પણ તું જ મારી મોટી મોમેન્ટ છો, તને જ યાદ રાખવું એટલે બધું મારે કઈ જરૂરી જ નથી.
આવને ન પહોંચે હો કોઈ વાતું, એવા એવા પોઈન્ટ મૂકે ને આપણે આમ શું કહેવાય, જવાબ દેવા માટે શબ્દ ન હોય એનું શું કરે.
હમ એ તારા પ્રત્યે મારો પ્રેમ છે યાર,
હા હા, આવો પ્રેમ મારી નાખે હો.
મારે નથી બોલવું ને તો આમ અંદરથી અંદરથી ઉભરા આવીને શબ્દો નીકળે છે તારા માટે.
આવો
શું વર્ણવવું તને એમ.
આવો પ્રેમ, આવો પ્રેમ ને આ ભોરો જાય સીધો આમ. આ શબ્દો રહ્યા નહીં. ફાઇનલી ચામુંડા મંદિરે પહોંચી ગયા છીએ. આ લેડીઝ માટે અંદર જવાનો રસ્તો છે અને પુરુષો માટે આ ભૂદેવ જાય છે. અને અહીંયાથી અમારા ગામનો નજારો દેખાય છે. હાલો, અંદર પુરુષો માટે, આપણા માટે જ છે. અમારું નાના પાળિયા દેખાય છે.
ઝીણા નાથનું પાળિયાદ નહીં, આ નાનું પાળિયાદ હો.
હા હા, નાનું પાળિયા જો અમારું ઘર રહ્યું. આ રહ્યું પેલા બે ઘર રહ્યા ને અમારું ઘર, ત્રણે ત્રણ આમ તો દેખાય હો એક જ સાથે. આ ધાંધલપુર જવા માટેનો રસ્તો છે. મસ્ત, એ મસ્ત નજારો હો આમ હોય તે.
વાહ વાહ, જોરદાર લાગ્યો અહીંથી.
ગિરનારમાં આવ્યો હોય એવી ફિલિંગ આવે.
હા હા, અત્યારે આરતીનો સમય થઈ રહ્યો એટલે બધા આરતી માટે રાહ જોઈ રહ્યા છે. કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો. સાથે સાથે આ લખ્યું નહીં વાંચાઈ જવું છે. પ્લાસ્ટિકનો કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, કચરા પેટીમાં નાખવો ખૂબ જરૂરી અત્યારે આ ડુંગરની પવિત્ર જાળવવા માટે. જય ચામુંડા. હા, ખાસ હવે નથી થતા, જો નવરા થયા નથી એટલે બે જવાનું ફોન લઈને છે. સારું લાગે ને?
સારું તો ન લાગે, પણ અહીંયા આવ્યા છીએ માતાજીના સાનિધ્યમાં તો બે મિનિટ પ્રાર્થના કરી લઈએ, મન શાંતિ રાખીને બેસીએ, પ્રકૃતિને નિહાળીએ.
હા, અને દ્રશ્ય વ્યૂ જોવાની મજા જો કાંઈક અલગ જોઈ લો.
હમ
એમાં સાંજનો સમય હોય ને, સુરત દાદા હોય આવા ધીમા ધીમા, આપણો ફેવરેટ ટાઈમ સનસેટ, મજા આવે દર્શનો લાવો આ સમયે છે સાચો.
મારો ફેવરિટ ટાઈમ છે સનસેટ પોઈન્ટ. હમ એ શામ
મસ્તાની મદહોશ જીએ જા હે ચામુંડામાં. જ્યાં સુધી ભારત પાકિસ્તાનમાં આવી યુદ્ધ જેવી સ્થિતિ હતી ત્યાં સુધી બધા તમારા ભક્તોનું રક્ષણ કરજો, લાજ રાખજો બધાને, કોઈ કઈ થાય નહીં ભારતીયોને ખાસ,
બધાને કોની આંચ ન આવે કોઈને, બસ આ પ્રાર્થના બધાને.
અને ખાસ કરીને ભારતીય સેના,
હમ
એમને એવી શક્તિ આપજો કે ગમે તેવો સામે વિરોધમાં આવી જાય ને બધા તો પહોંચી વળે બધાને એમ. જય મા ચામુંડા.
જય મા ચંડી ચામુંડા.
આરતીનો સમય થઈ ગયો છે, જો આરતીના બધા દર્શન કરી લો. બધે બધું ફોટોગ્રાફી જરૂરી હોય. અહીંયા ચામુંડા મંદિરે આવ્યો ને એટલે આ લોકેશન ઉપર
તમારો ફોટો નહીં પાડી દેતો હે?
પાડો દેવો પડે ભલા.
હા તો ફોટો પાડી દે. હાલ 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 હાલ
હાલ હાલ
હાલ હાલ હમણાં ઉપાડી લે.
આ જગ્યા તો જવા દે મોટા,
હે હાલો જઈશું નીચે દર્શન કરવા.
નીચે જાય પેલા ફોટોગ્રાફી કરી લે પછી જઈએ.
આ વિડીયો બનાવે, આપણો વ્લોગ બનાવે, એટલે યાર એવું ન કરે. એટલે માનતા બાનતા હતી અહીં ગાંધીનગર થી અહીંયા આવ્યા કે એમ જ તે?
ના ના, હજી દ્વારકાથી અહીંયા ચોટીલા છે. બધું સોમનાથ બોમનાથ બધું.
ગાંધીનગર ને હે મોટા ભાઈ, ગાંધીનગર ને ગાંધીનગર નહીં બોલો, ગાંધીનગર બોલવાનું તમારી ભાષામાં. હે
એમને
આય ના એટલે હવે બોલવું પડે.
ચમનું હે, ચમનું હે ગાંધીનગરમાં?
એજ્યુકેશન
બસ રેડી.
જલસો ને, કઈ
અરે
હવ બારમું પતી ગયું.
ઘટતું નહીં ને?
ના ના, બારમું પતી એટલે તો રખડવા આયા.
તો પછી એમને હા એ વાત સાચી, પણ અત્યારે હું કઉ છું ભારત પાકિસ્તાન યુદ્ધ હાલે તો મોરે મોરો દેવાની વાત નથી ને? તો બસ
આ ભાઈ ગમે ના સેટ થઈ જાય આવી રીતે વાત છે. હળી કાઢવાની આવી ખોટી ખોટી કોઈ.
ઘણી નહીં કાઢવાની યાર, મિત્રો બનાવવાના યાર, કેમ નહીં સમજતો?
હા એ વાત એ વાત સાચી. હા, શિવજી ભગવાનના દર્શન કરી લેવી નીચે.
શિવજીના ગમે ત્યાં તમે જાઓ, કોઈની સાથે તમે બે મિનિટની વાત કરેલી હોય ને તો એ તમને યાદ બની રહે.
હા હા હા, એ હે ચોક્કસ સો ટકા
નથી ભાઈ, બાકી આંખનો તો એટલે ઠીક છે કેવો તો નથી, ઓલું કઈક આવે છે આપણને શાયરીના તો નથી દીવાના, સમજી જવાની વાત, મનની મનમાં ન રહી જાય ભાઈ.
સમજી જવાની અમારી ભાવના કેતો. હા હા, પણ કાંઈ દેવત કાકા સંભાળવા જરૂરી છે ને ગમે ત્યાં જાવ ને? હે દેવત કાકા સંભાળવા જરૂરી છે ગમે ત્યાં જાવ ને?
હા તો અત્યારે હાલે છે દેવાયત કાકાનું મોદીનું બેનું જ હાલે માર્કેટમાં, મોરે મોરો.
મોરે મોરે એમ. જય શિવજી ભગવાન.
જય ગુપ્તેશ્વર મહાદેવાય નમઃ.
કેમ દેખાડો બસ.
ઓમ નમસ્તે અસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્રંબકાય ત્રિપુરાંતકારાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય નીલકંઠાય મૃત્યુંજયાય સર્વેશ્વરાય સદાશિવાય શ્રીમન મહાદેવાય નમઃ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ અઘોરાય નમઃ, પશુપતયે નમઃ, સર્વાય નમઃ, વિરૂપાક્ષાય નમઃ, વિશ્વરૂપણે નમઃ, કરપતિને નમઃ, ભૈરવાય નમઃ, શૂલપાણીય નમઃ, મહેશ્વરાય નમઃ, ઈશાનાય નમઃ, ત્રંબકાય નમઃ, મૃત્યુંજય મંત્ર. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મવંદને નમઃ. ઓમ નાગેન્દ્રારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
જય
શિવ મહાદેવાય નમઃ. ઓમ શિવ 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 હર હર મહાદેવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ જય મા સ્વયંભૂ શિવ,
જય સંતોષી માતા.
જય મા સંતોષી જય.
ખોડિયારમાં સાત મહિનો આવડ જોબર ઠોકર ભૂલભાઈ બીજમાં સાસુભાઈ. જય શ્રી ખોડિયારમાં.
અહીંયાથી હું જે પ્રદક્ષિણા નહીં કરવાની કોઈ દિવસ.
કઈ કરી પ્રદક્ષિણા હાલ. આ એક નજારો છે ને, નીચેનું રહ્યું મંદિરના દર્શન કરવા ઘણા લોકો નથી આવતા, કોઈ ખ્યાલ જ નથી કે આ જગ્યાએ શિવજી ભગવાનનું મંદિર છે અને આવી રીતના ગુપ્તેશ્વર મહાદેવ, ઘણાને નથી ખ્યાલ.
ખાસ તો ગુપ્તેશ્વર મહાદેવાય મહાદેવ, શિવ શંભુ દેવાદિદેવ મહાદેવા.
આપણે ઓલો વિડીયો ઉતાર્યો ત્યારે મને બે ત્રણ વ્યક્તિ પૂછ્યું મને કે આ જગ્યા, આ મંદિર કઈ જગ્યાએ? અમે પૂરી જોયું જ નથી કે ઘણી વખત કે ચામુંડમાના દર્શન કરવા ઘણી વખત ગયા, પણ એ કે જોયેલું છે નહીં કે તમારો વિડીયો જોયો પછી ખ્યાલ આવે કે આ જગ્યાએ મંદિર છે એમ.
ના, નીચે મંદિર છે ગુપ્તેશ્વર મહાદેવ. હમ હમ હા, નીચે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે, સ્વયંભૂ દેવીનું છે, સાતબેન ખોડિયારનું છે, સંતોષી માનું છે.
સ્વયંભૂ દેવીનું મંદિર છે.
હવે દર્શન કરી લે અંદર.
દર્શન કરી લે પછી જાય નીચે. દર્શન એક વખત કરાવી લો ચામુંડમાના. જય ચામુંડામાં. મિત્રો સાથે વાતચીત કરતા હોય એની ઉપાધિ તો હોય નહીં, ગમે ત્યારે વાતચીત કરતા હોય એટલે ઓટોમેટિક ફ્લુએન્ટલી આવે, વિચારવાની જરૂર ન હોય. જ્યારે વિડીયોગ્રાફી કરતા હોય ને ત્યારે ઘણું ધ્યાન રાખવું પડે, અમુક શબ્દોમાં આ તે રીતે ફંબલ ન થાય, બધા વિચારમાં પડી જાય કે આ શબ્દ બોલવા, આ શબ્દ ન બોલવા, ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું પડે.
હમ
એટલે બધા
પણ અમુક હા
ફંબલ કરતા હોય મોસ્ટ ઓફ. અને મોસ્ટ ઓફ બધા એવું કહેતો હોય બીજા રીતનો વિચારો તો કે ભાઈ આ કોણ જોશે એમ, કોણ જોશે, જોવા વાળા નક્કી ન હોય એમ, એટલે શું વિચારે જોવા વાળા એમ, એનું વિચાર, એનો વિચાર ન કરવાનો, બિંદાસ બોલવાનો હોય.
કોણ જોશે? અરે તમારા વિચારો. હમ
એડિટર તો અહીંયા છે તે ખરાબ હોય એમ તો નથી રાખવાના,
તમે બોલો, કહેવત છે ને કે બોલે એના બોર વેચાય.
બોલો બિંદાસ. હા હા, મેન વસ્તુ એ બોલો એમ. અને
માણસ ધૂળ માણસ ધૂળે વેચી આવે છે, આપણે તો કઈ વેચવા તો નથી જવાનું.
ઘણો ફેર.
બરાબર.
અને ખાસ કરીને એક નવી વસ્તુ તમને શીખવા મળશે. તમે નવી વસ્તુ ચાલુ કરો ને એટલે તમે પોતાની જાત ઉપર પોતાની
બસ અહીંયાથી અહીંયાથી તમે ચોટીલાને ખાસ નિહાળી શકશો.
આ ચોટીલાને તો નિહાળી શકશો. મસ્ત છે લોકેશન, જોઈ લો, અહીંથી સારું લોકેશન આવે.
નજારો જોવા માટે તમે બે મિનિટનો અહીંયા વેઇટ કરી શકો છો.
મેન વસ્તુ હા આપણે વાતચીત કરી તમતાર નિરાંતે.
તમે અહીંયા પ્રકૃતિને તમે જોઈ શકો છો, ખાસ કરીને કે અમારી પાંચાળ ભૂમિ કાંઈ ન ઘટે.
મેન હા કાંઈ ઘટે નહીં એમાં. કે એમાં આ સાંજનો નજારો જો ને, આ ઠંડો ઠંડો પવન હોય, સૂરજ આથમતો હોય, સનસેટ કહી શકો, એનો નજારો જ અલગ છે આખો.
અને હવે તો અમારી પાંચાળ ભૂમિ ખીલશે ચોમાસાની શરૂઆત થતા જ.
હા, એ ચોમાસું આવશે એટલે આનો આ નજારો જ આખો અલગ થઈ જાય.
અલગ અલગ અલગ.
લીલોતરી થઈ જાય, બધી વાડીમાં વાવેલું હશે કોઈ પણ પ્રકારનું, અને બહુ મસ્ત નજારો જોવા જેવો હશે.
હમ હમ કેવી કે નવી ઓલી કહેવાય ને કે નવી દુલ્હન કેમ હોય એવી શણગારાઈ જાય છે.
હા, સજાવીને રાખ્યો ને એવું આખી ધરતી માતાને આખી શણગારેલી હશે આખે, મજા આવે જોવાની.
હમ
અને આપણે વાત કરતા હતા યુટ્યુબ એવી રીતે તમે પોતાની કોઈ પણ નવું કામ ચાલુ કરો ને, મારા માટે ચેલેન્જિંગ કામ છે વિડીયો બનાવવાનું, બોલવું, ચાલવું, એ તમારી સમક્ષ રજૂ કરવું, પોતાની જાત ઉપર પોતાની ક્ષમતા બહાર ઘણું તમને જાણવા મળશે ભાઈ હું આ પણ વસ્તુ કરી શકું છું, તમને ખુદને બિલીવ નહીં થાય.
પાંચાળ ભૂમિ છે ભાઈ. હમ હમ
એટલે એ સમજી સમજી શકાય એવી વસ્તુ છે.
તો નથી કહેતા કે હમ બધું કઈ ઇમ્પોસિબલ ઇમ્પોસિબલ નથી એમ, બધું પોસિબલ જ છે. મીન્સ કે તમારો પાવર તમારી અંદર રહેલી છુપાયેલ છુપાયેલી અંદર કહેવાય ને જ્યોત છે ને, એટલે તમે જ્વલન.
હા, શક્તિના તમે આવડતને શક્તિ કયો, પાવર કયો, કોઈ બી વસ્તુ બધું બહાર આવશે, તમને ખ્યાલ આવશે ભાઈ કે તમારી ક્ષમતાની બહાર જઈને તો એકસો વીસ ટકા એકસો પચાસ ટકા મહેનત કરો ને બધું તમને ખબર પડશે, તમને ખ્યાલ આવશે.
હમ
જીવન જરૂરી વસ્તુ છે, જે અઘરું હોય ને અઘરી વસ્તુ કરવું હોય
પણ આપણે પણ અત્યારે આપણે આપણા માઇન્ડનો zero point one percent use નથી કર્યો.
કાંઈ નહીં એમ ગણો ને તો હાલે એમ.
કાંઈ નહીં. તે પેલાના કહેવાય ને કે પુરાણો, આપણા ઇતિહાસો, વેદો, એ બધા કેટલો ઉપયોગ કરીને ગયા છે માઇન્ડનો.
ઘણો ઘણો એમ હજી એમાં ક્ષમતા તો ઘણી હજી આપણે યુઝ જ નથી કરી.
હમ
દુનિયા આમની આમ થઈ જાય, મોસમ ગમે એ હોય તો મારા ભાઈ જયેશભાઈ ચામુંડાના દર્શન કરવાનું ચૂકે નહીં. હે, કેટલા વર્ષથી આવો તમે?
પિસ્તાલીસ વર્ષ થયા.
પિસ્તાલીસ વર્ષ થયા. ઘણા સમયથી હવે મારે મને યાદ છે તે દુનિયા જયેશભાઈ એક દિવસ કન્ટિન્યુ પાણી ચડાવ્યું.
અઢાર વર્ષ પાણી ચડાવ્યું કન્ટિન્યુ. અઢાર વર્ષ પાંચ વાર ચડવાનું, પાંચ વાર ઉતરવાનું,
હા, પાંચ વાર ચડવાનું પાંચ વાર ઉતરવાનું દિવસનું,
પાંચ વાર સવારે એક ફેરો, સાંજે ચાર ફેરા,
દરરોજ ચડવાનું એમ.
Daily service.
Dwarkadhish, જય માતાજી.
જય માતાજી. અમે બધા રોજ આવવા વાળા.
રોજ આવવા. કેટલા વર્ષથી આવો તમે?
મારે છેલ્લા બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ. હા ભાઈ પિસ્તાલીસ વર્ષ થયા.
આ બધા મારા પપ્પાની હારે બધા પાણી ચડાવતા ડુંગર ઉપર.
હા હા
જ્યારે પાણીની સુવિધા નહોતી ત્યારે આ બધું જંગલ વેરાન હતું અહીંયા.
હા, ત્યારે કાંઈ ને પગથિયા નહોતા ત્યારના.
ત્યારે પાણી ચડાવતા ઘરેથી હાંડા ગાગર ડબ્બા લઈને પાણી ચડાવેલું.
ના, ઘણી એમ માતાજીની દયા હોય ને તો જ આ શક્ય બને, નકર શક્ય ન બને. ચામુંડમાની દયા હોય છે.
એની જ્યાં હોય તો ખાને કરે, એને જ ચલાવતો.
વર્ષોથી આવે છે આ દાદા.
શું નામ તમારું?
અનિરુદ્ધસિંહ
અનિરુદ્ધસિંહ. મારા મિત્ર જયેશભાઈ.
જયેશભાઈ
જયેશભાઈ ભજીયા ખાવાનું ઘણું બાકી છે અમારે.
જ્યાં માતાજી, જ્યાં માતા ભજીયા ખાતા રખાવા કાંઈ કેટલો
ભજીયા ને ફુલવડી, આમની ફુલવડી સ્પેશિયલ છે.
ફુલવડીના ભજીયા, ફુલવડીના સ્પેશિયલ.
એમને ફૂલોડીને કીધું નહીં કીધી મારે ક્યાં આવવું છે,
ચોટીલા તાલુકામાં
હા, મારે હકીકતમાં ટાઈમ નથી મળતો, બરોબર. એવું ઇમરજન્સી કામ હોય ને ત્યારે
એને ટાઈમ નથી.
ચોટીલા તાલુકામાં આમને ત્યાં ગોતતા ગોતતા જાય જયેશભાઈ કંદોઈની ફુલવડી.
એમની દુકાન ટાવર નહીં, ટાવર ના ટાવર ના ભજીયા, ટાવર ના ભજીયા
હા, ટાવરે ભાઈલાલ કંદોઈને ત્યાં ફુલવડી ખાઓ, પછી ગામમાં ખરીદી કરો.
ઘણા એમ ઘણા ખરીદી કરવા આવે ને બધા અહીંયા સ્પેશિયલ ફુલવડી ખાવા માટે જાય જ છે.
હા, સો ટકા અમે ખુદ લેવા જાય ત્યાં. અમારે મહેમાન આવે એટલે એમ કે ભાઈલાલ કંદોઈની ફુલવડી ખવડાવો અમને.
મને
અને ચોવીસ દુકાન ખુલ્લી હોય ત્યાં સુધી ચાલુ, એમ નહીં કે દસ વાગે કે અગિયાર વાગે બંધ.
હા ચોક્કસ. એમાંય હવે ચોમાસું આવશે એટલે તો ફુલવડીના
અરે જામવાનું
ચાલો
જામવાનું જામવાનું એમ કાંઈ ઘટે નહીં એમ.
જામવાનું, હા,
અમે સ્પેશિયલ પાર્સલમાં મંગાવ્યો કે ભાઈ લઈ આવો એમ.
કાંઈ ઘટે નહીં.
ખબર હે આ આવે તો કલાક સુધી મૂકે નહીં આપને.
પાંચ મિનિટ તો ઉભા રે, અમે એમ કહી એટલે પાંચ મિનિટ તો મારી પાસે ઉભા કલાક ભાઈ.
અમને ખુદને ગોઠણની તકલીફ છે હો. તમને તો વડીલ, અમને ખુદને ગાદીની તકલીફ છે તોય રોજ આવે.
હા, પગની ગાદીની એમ.
હા, સવાર સાંજ બે ટાઈમ.
આ તો ઘણા વર્ષો થઈ ગયા અને નેચર ને વ્યવસ્થિત માણા એમ, કાંઈ ઘટે નહીં એવા માણા એમ.
અરે જોરદાર, કાંઈ ન ઘટે.
હાલો આવો છો ને,
હાલો જય માતાજી.
જયા દર્શન કરીને આવ્યા. જય માતાજી.
હું આવું તો આરતી કરવા.
એ હાલો મારા હમ મારા હમ આરતી માર.
ના, જઈને દર્શન કરીને આવ્યા. આરતી મને થોડું કામ છે એટલે નીકળ્યો. દરરોજ વિડીયો મૂકો તો દરરોજ કહેતો હોય ભાઈ કે ભાઈ બોલવામાં આજે આ મિસ્ટેક થાય, આજે કે દરરોજ વિડીયો, દરરોજ બધા વિડીયો જોઈને ભાઈ તરત મેસેજ મને કરે કરે અચૂકપણે.
પણ મેં
આ તે અનુભવ્યું ને, માઇક સામે હોય, કેમેરો હોય, એટલે બોલવામાં કેવું થાય.
ડિફેન્સ જ મેં આજે પહેલી વાર કર્યો ને, આનો અનુભવ આજે કહેવાય ને, કડવો અને મીઠો,
હા હા, અનુભવ જ પહેલી વખત કર્યો. આવું જો અત્યારે લાઇટિંગ આવે,
કડવો અને મીઠો બે થયો.
ખ્યાલ આવી જાય એમ બોલવામાં ફંબલ કેવું થાય છે, કેમેરો સામે ચાલુ હોય એટલે
હા, પહેલી વસ્તુ કે તમારી બોલવામાં છે ને સ્પીડ વધી જાય,
સ્પીડ વધી જાય. હા
અને બીજી વસ્તુ કે તમારે તમે વિચારો શું અને તમારા મુખેથી અંદર અંદરથી કયા શબ્દ નીકળે છે ને, એ બે વસ્તુ જાળવી રાખવીને એ જ મહત્વનું છે.
હા, અંદરથી શબ્દ કયા નીકળે. હા હા, એટલે એક વખત ફાવી ગયા પછી કઈ વાંધો ન આવે એમ.
ના ના, પછી તો એક તમારે એક હેબિટ, કોઈ પણ વસ્તુની તમે હેબિટ બનાવો, કોઈ વસ્તુ આદત,
પ્રેક્ટિસ થી આવે, એના વગર ન આવે. જેમ જેમ પ્રેક્ટિસ થાય ને એવી રીતનું આવી જાય. પછી એક વખત આ પ્રેક્ટિસ આવી જાય એટલે કઈ ઘટે નહીં. પછી પછી કેમેરા શાઇનેસ નીકળી જાય અને બોલ કેમેરા સામે જોઈને બોલવાની શાઇનેસ નીકળી જાય, સ્પીચમાં સુધારો આવી જાય, ઘણો ફેર પડે એમ.
ના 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 ના,
પણ ડે બાય ડે પ્રેક્ટિસ થી થાય, એના વગર ના આવે.
આદત ના ના, જો તે હેબિટ હેબિટ કીધી ને, હેબિટ ઉપર આદત એવી બનાવો કે તમારા જીવનમાં ઉપયોગી થાય.
વાહ, ખોટી આદત નહીં હો.
ખોટી આદત.
અને આ એક એક પ્રકારની ગુડ આદત આદત છે.
હમ સ્પીચ મીન્સ કે તમારે બોલવું ને કોઈની સામે તમારે કોઈ પણ સાથે વાત કરો ને તો પહેલા તો મહત્વનું છે કે તમે એની આંખમાં આંખ મિલાવીને વાત કરો.
હા હા હા, મેઇન વસ્તુ એ છે.
બીજી વસ્તુ કે આજુબાજુ ન જોવું જોઈએ,
અમે અત્યારે આમ જોઈને નથી બોલતા, એનું કારણ છે કે નીચે પગથિયા જોઈ લો તમે, ત્યાં ધ્યાન રાખીને આગળ પડે, બોલતા બંધ થઈ જાય.
નકર પછી આપણે બોલતા બંધ થઈ જઈએ ટૂંકમાં. એક એક હા અને હા, અને આજુબાજુ ક્યારેય ન જોવું જોઈએ કે એને એવું ન થવું જોઈએ કે મારી વાતોમાં આ લોકોને ધ્યાન ઇન્ટરેસ્ટ નથી એમ.
એ જોઈએ જેવી વસ્તુ છે. આજુબાજુ બધું ભૂલી જવાનું ભાઈ, તમે તમારી ડિસઅપિયર થઈ જાવ બધા, આજુબાજુ કોઈ છે જ નહીં.
હા, ડિસ્પિયર નથી કહેતા, ડિસ્પિયર, અદ્રશ્ય,
તમે જો કેમેરો છે અને તમારા અંદર દિલની વાત છે એ જ કયો છો, બધા સમક્ષ રજૂ કરો છો.
only focus you
Focusing on camera.
on camera.
ઘણો વેર પડશે. મારા હેબિટ બનતા ઘણી વાર લાગે, પણ એ પડી જાય, વાંધો નતો આવતો.
તો તારા મને આમ thank you કેવું છે ફર્સ્ટ?
અરે ભાઈ Thank you તો હું કહું જ છું ભાઈ, એમાં ભાઈ બંને thank you તો કહેવા ન હોય, કેમ કે તમારો અમારો હક છે.
જો તે મને thank Thank you કહીને તે મને નાનો કરી દીધો.
હા હા, thank you તો કહેવાનું ન હોય, અમારા માટે thank you એટલે અપશબ્દ કહેવાય, અપશબ્દ સમાજ.
હા,
એટલે હું કોઈ ભાઈબંધને thank you તો કહેતો જ નથી.
નહીં નહીં નહીં, ઓલું બ્રહ્માસ્ત્ર તે મારી દીધું ને, મારો છિન્ન
આ હા, લાગણી છે ને બેન થઈ ગઈ.
છિન્ન ભિન્ન કરી નાખી નરિયાની.
હું થોડોક લાઇટિંગમાં જતો રહું. હા હા, હાથ દુખવા માંડ્યો હો ભાઈ, અઘરું હો ભાઈ.
આયો. હમ
શું કહેશે બીજું? છેલ્લે છેલ્લે કહી દો હાલો.
બસ કઈ નહીં, જાજા દિવસે તારી સાથે મુલાકાત થઈ, એક આનંદ અનુભવ થયો.
હા હા,
તારા જેવા મિત્રો બધાને મળે, પણ જોકે ના મળે, કેમ કે તું એક જ છો પીસ આવું,
મજા આવી ને?
મજા જ આવે ને તારી યારે તો શું ન મજા આવે યાર,
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે જ નહીં. હા, એ ચામુંડાના દર્શન કરવાના બહાને તો બહાને, પણ મજા આવી, સમય પસાર કર્યો ઘણો એમ.
કઈ ન ઘટે. ના, આપણે બેને જવાની વાત તો ઘણા સમયથી હતી, પણ કહેવાય ને કે એના હુકમ,
સંજોગો બેને ભેગા નતા થતા, ચામુંડાનો હુકમ થતો નતો કા તારા કામ આવી જાય કે મારા કામ આવી જાય.
એના વગર હુકમ ન થાય.
એટલે એમ બે કેવું નક્કી કર્યું હતું, સવાર વેલા પાંચ વાગે જાય, કઈ કામ જ ન હોય કાંઈ, એ સેટિંગ ન થાય તો એ વાતના પંદર દિવસ થઈ ગયા.
તો એ એ વાતને આજે પંદર દિવસ થઈ ગયા.
ભાઈ જવું જવું ભાઈ, એક દિવસ આ ફ્રી ન હોય, એક દિવસ આ ફોન ન પડે કે હું તો હોય અને કામ હું કામમાં પડ્યો હોય.
ના ના, એ બાબતે ઘણી જૂની યાદો તાજી થઈ, વાતો કરી, મજા આવી ગઈ.
પણ આજે મજા આવી ઘણી એમ.
અને ખાસ મહત્વનું એ કે તમારા મિત્રોને મળતા રહ્યો.
હા, ગમે ત્યારે ટાઈમ મળે, મળો નહીં તો
બેસ્ટ કહેવાય ને કે જીવનની મોટામાં મોટી દવા.
આજે તમે બધા મિત્રો મળવાનું નક્કી કર્યું હતું ભાઈ શનિવારનો, પણ કોઈ સંજોગો વસાત ન મળી શક્યા. અને ફોન ઉપર વિડીયો કોલની વાત છે, આજે બધા વિડીયો કોલમાં બધા મિત્રો ભેગા થશે. ખબર નથી અવાજ આવે કે ન આવે, એટલે અત્યારે આ વિડીયોની એન્ડિંગ કરીએ છીએ કે આરતીનો સમય છે.
પેલા પેલા તો શું હતું કે પેલાના જમાની આજથી દસ વર્ષ પેલાની વાત કરીએ ને તો વગર મોબાઈલ ફોને બધા ભેગા થઈ જતા. અત્યારે મોબાઈલ હોવા છતાં પણ ભેગા નથી થતા, મળતા નથી.
ઈ નહીં વિડીયો કોલ તો વિડીયો કોલમાં નથી ભેગા થતા બધા. કોઈ એમ કે વિડીયો કોલમાં આવે તો વિડીયો કોલમાં નતા આવતા. ઘણો ફેર પડે એમ. બધાના સમય સમયને માન છે, બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા હોય, એમાં ખોટું ન લગાડવાનું હોય.
એકચ્યુઅલી સમય સમયને માન છે અત્યારે, અને આ દુનિયાના ફાસ્ટ જીવનમાં બધા પોતપોતાના કામોમાં વ્યસ્ત છે. ચલો, jay mataji.
jay mataji, જય ચામુંડા.
આવો બધા
આરતીનો સમય છે એટલે વધારે કઈ બોલતા નથી, ખબર નથી આરતીનો અવાજ આવે કે નથી આવતો. મળીએ પછી નિરાંતે. જય ચામુંડામાં. કોમેન્ટમાં ખાસ જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. જો હા,
વિક્રમ નાળિયેર આપે, નાળિયેર છે મસ્તીના, મલાઈ વાળા, પતલી મલાઈ વાળા આવશે.
વિક્રમના નાળિયેર એમાં કઈ ઘટે નહીં.
મીઠા મીઠા પાણીના નાળિયેર.
આ બે વાલો હા લેતો વાત. વિનુ કાકાના નાળિયેર છે, એમાં કઈ ઘટે નહીં.
હા, પતલી મલાઈ વાળા છે.
આ કરી લો પેલા, આ કરી લો, ફોટા ફોટા પેલા પાડી લો.
ફોટા ફોટા પાડવા બધા, બીજું કઈ નહીં.
વિનુ કાકાના નાળિયેર છે, કઈ ઘટે નહીં એમાં કીધું.
હા, ઘટે નહીં. અને મલાઈ વાળા, પતલી મલાઈ વાળા, મીઠા પાણી વાળા નાળિયેર આવે. ચોરવાડથી આવે, એક નંબર નાળિયેર આવે.
હા, અને દર્શન કરી નીચે આવો, થાકેલા હોય અને પીવો એટલે એનર્જી ફૂલ, એનર્જી થઈને ભરપૂર, કાંઈ ઘટે નહીં, નેચરલ વસ્તુ.
દર્શન પીવો એટલે એક એનર્જી ફૂલ આવી જાય, કાંઈ ઘટે. નેચરલ વસ્તુ.
એક
માતાજીના સાનિધ્યમાં પગથિયાથી નીચે ઉતરો એટલે પેલું જ આપણું આવે
ગોકુલ રસ સેન્ટર,
ગોકુલ રસ સેન્ટર.
મજા જ આવે.
ધરતીનું અમૃત પીણું,
એક નાળિયેર અને એક શેરડી રસ, બે નેચરલી.
નાળિયેર ને બે નેચરલ.
ઓરિજિનલ વસ્તુ ઘી.
કહી દો બધા આવજો પીવા, તમતાર ગમે ત્યારે આવો ત્યારે
આવજો, રસ પીવા આવજો, ગમે ત્યારે આવજો. છ વાગે ખુલી જાય, રાતના દસ વાગ્યા સુધી ખુલ્લું હોય અને તમને ફ્રેશ રસ મળશે, નારિયેળ સારા મળશે અને આવી જાઓ, મજા આવશે.
મજા આવશે પીવાની. હા, એ નાળિયેર મેં એ વસ્તુ નક્કી કર્યું હો. મેં બે ત્રણ જગ્યાએ આપણે ચોરવાડ ગયા હતા ને હારે ફરવા, ત્યારે મેં નાળિયેર પીધા. ત્યારે પણ આપણે થાકેલા ન હોય ને તો એ પીવાની મજા ન હોય, એનો આવો શું કે સ્વાદ ન આવે.
તમે ડુંગરો ચડીને આવો ત્યારે ત્યારે મજા જ આવે,
ડુંગરો ચડીને થાકેલા હોય પછી એ નીચે આવીને પીવો ને એની મજા જ કંઈક અલગ છે.
મજા જ અલગ. જીવા
ધીમે ધીમે વાદમાં તમારે જેવું શરીર થતું જાય છે. ઘટાડવું હોય શું કરવાનું?
એમ ઘટાડવું હોય તો તરત ડુંગરો ચડવો પડે. ડેલી સવારમાં ડુંગરો ચડવો પડે, ખાધા વગર ડુંગર ચડવો પડે.
હા
આપણે માતાજીના સાનિધ્યમાં અહીં રહેવી છીએ એટલે માતાજીને દયા કહેવાય, ડુંગરો ચડી જવાય ડેલી એટલે ઉતરી જવાય.
હા, એટલે આ બધું ઘટી જાય.
હા, રેડું શરીર ઘટી જાય.
હાલો આવો બે રોજ સવારે જાય.
હે હા, ડેલી સવારમાં જાય, અડધી કલાક વહેલા આવવાનું, જવાનું, ડુંગરો ચડવાનો, માતાજીનો ડુંગર ચડી નીચે આવો એટલે શરીર ઉતરી જાય, શરીર થઈ જાય મસ્ત, તંદુરસ્ત થઈ જાય.
હાલો અડધી કલાક વહેલા આવો. હા, પણ મને લાગે વરસ બે વર્ષમાં તમારે જેવડું થઈ જાય શરીર મારે.
થઈ જાય.
જો ડુંગર ચડવા ન ગયો, કસરત કરવા ન ગયો તો.
ના ના, ડુંગર ચડવાનું રાખો, હાલવાનું રાખો, એટલે કાંઈ વાંધો ન આવે. આ વસ્તુ કરવાની, પછી બે રેવી અને ખાવી ને સુઈ જવી તો પછી શરીર વધવાના જ છે. હું એટલે એ ધ્યાન રાખવાનું ખાસ, માતાજીનો ડુંગરો ચડો, હાલવાનું રાખો, એટલે હલન ચલન રાખો, દોડવાનું રાખો.
હા, હલન ચલન રાખો, દોડવાનું રાખો,
અને તમે એમ છો એટલે એમાં કાંઈ ઘટવું ન જોઈએ.
પાણીમાં તરવાનું રાખો.
આમાં શું વાર લાગે, વીસ મિનિટ થાય ડુંગરો ચડીને આવતા.
મારે પંદર મિનિટ થઈ કે મારે વિડીયો ઉતારતા ઉતારતા અડધી કલાક.
હા, પંદર મિનિટ થાય, હા, અડધી કલાક થાય, બાકી શું વીસ મિનિટ થાય ડુંગરો ચડીને આવતા. જય માતાજી.
જય માતાજી.